હે સાયો સાયો રાજ સાયો રે, સાયો સાયો રાજ સાયો રે, હે સાયો દેશનારો પરદેશ વનમાં સ્વામી સાયો, હે તમે આવો તો તારા ઓરડા, હે તમે આવો તો તારા ઓરડા, હે તમને દેશો મેડી નામ વનમાં સ્વામી સાયો, નણદલ ના વીર વિનાયક લાહોજી રે, નણદલ ના વીર વિનાયક લાહોજી રે, આવા સુની મેડીને સુના માળિયા રે, કે દોની કે દોની કે દોની જો તમારી બા બાલા આવજો. આજ મારા રે સ્વામીના મુખડા હરખે ભર્યા, એ હરખે કરો દિલની વાત. આજ મારા રે સ્વામીના મુખડા હરખે ભર્યા, હે આજે તમે રે ગયા તા સ્વામી માર કૈલાસપુરી મોજા, એ કરવા કાયાના કલ્યાણ. આજ મારા રે સ્વામીના મુખડા હરખે ભર્યા. સ્વામીનાથ, તમે કૈલાસ ગયા હતા તો ભગવાન ભોળાનાથે તમને શું કીધું?
હા સતી રાણી, આજે ભોળાનાથના શરણે ગયો. આજે ભોળાનાથે સપના રૂપી દર્શન આપ્યા અને કહ્યું કે હે અજમલ રાજા, તમે દ્વારિકા જાઓ. આજે દ્વારિકાનો નાથ તમારે જરૂર દુખડા ભાંગશે. સાથે સાચા ઘીના લાડુ અને જડ જમનાની થાળી લઈ જાજો સતી. તે માટે મને સાચા ઘીના લાડુ બનાવી આપો સતી.
હા મારા નાથ.
સવા શેર ઘીના મેં લાડવા બનાયા, સવા શેર ઘીના મેં લાડવા બનાયા, એવા બાપુને જમાડી તમે જમજો નંદલાલાને. જળ જમુનાની જાળી ભરી લાવો, એવા સારા પખાડી તમે પીજો નંદલાલાના. નંદલાલા ને મોરલી વાળા, એવા આપણા તે દુઃખની વાત કરજો નંદલાલા.
હા તો એવા પોકરણ ગઢથી અજમલ ચાલિયા રે લો, એ જાવા છે કઈ દ્વારિકા મોજાર રાજ હો રાજ, પોકરણ ગઢથી અજમલ ચાલિયા રે લો.
હાલો એ હાલ હાલ હાલો હાલો પૂજારી રે બોલા પૂજારી રણછોડરાયના પૂજારી. હાલો ભક્તિ કરવી રે મારે ભક્તિ કરવી, રણછોડરાયની ભક્તિ કરવી, સેવા કરવી રે મારે સેવા કરવી, રણછોડરાયની ભક્તિ કરવી. એ ચેલકીના સામે દ્વારકાના બોર્ડ આવી ગયા, તો હાલ આપણે બે બેન જઈને હમણાં ભક્ત રાજા આવશે, બેન લાડવા ખવડાવશે.
હા બાપુડી આવી ગયા. હે ખાવાના જ થાય.
હા
આયા બાપુ આયા.
હા, બે જા તોતડીના પેટના.
બેહો બાપુ બેહો.
હરે ગુરુ મહારાજ, હે ગુરુ મહારાજ, હે ગુરુ મહારાજ.
એ ચેલકીના
હા બાપુ,
ભક્તરાજ આવ્યા લાગે, જાતો જોતા તો.
હા બાપુ આવી ગયા.
સીતારામ બાપુ,
સીતારામ સીતારામ.
તો આ થાળ છે તો હું ભગવાનને જમાડી દઉં.
હું પેલા મારા બાપુને બોલાવ.
બાપુને બોલાવી લો.
બાપુ
હા હા, હેલો જાવું હું.
આવો આવો, હરવે હરવે.
સીતારામ ભક્તરાજ આવી ગયા એમને?
સીતારામ બાપુ આવી ગયો
હા તો બોલો હાલો.
તો થાળ ભગવાનને જમાડી દઉં.
લાવો લાવો.
એ પથ્થરની મૂર્તિ નો કોઈ દેખાય.
અરે બાપુ, જો સાચા મનથી જમાડો તો પથ્થરની મૂર્તિ પણ જમે બાપુ.
હા, પેલા અમને જમાડવા પડે.
પેલા ભગવાનને જમાડી દઉં પછી તમે જમી લ્યો.
હા, મેં હેઠવાળા નહીં ખાતી ના.
અરે બાપુ, એને એઠવાડો ન કહેવાય, એને પ્રસાદી કહેવાય.
એવું હે?
હા, જમાડવાના જોઈ ને.
જમાડવો હે? હા તો જમાડી દો હાલો.
હા બાપુ. હા તો મારા દ્વારિકાના ઠાકર, થાળો મારો જમો ને નંદલાલા.
જય દ્વારકાધીશ.
હે વેલેરા પધારો કાના, તમે થાળ જમવાને આવો ને. હે મારા દ્વારિકાના ઠાકર ધણી, તમે થાળ જમવાની આવો રે. યાવા સતીએ તેથી લાડુ બનાયા મારા વાલા રે. આવા કાલા વાલા કરું ઠાકર, તમે વેલેરા પધારો ને. આવા કાલા વાલા કરું ઠાકર, તમે વેલેરા પધારો ને. મારા દ્વારિકાના ઠાકર ધણી.
તમે જમવા વેલા પધારો, મારા દ્વારિકા આંગણ તમે જમવા વેલા પધારો. હાલ આમ પ્રભુ નહીં માને સુતા થાળીના ઘા મારું.
હે સરકીના, આ ભક્તરાજે શું કરી નાખ્યું?
ઓ બાપુ, આ બધું હું કર્યું?
હવે એક લાડવો ખાઈ ગયો સાલુમાં.
ભગતરાજ,
હા બાપુ બોલો.
અરે ભક્તરાજ,
હા બાપુ.
આ શું કરી નાખ્યું?
અરે બાપુ, આજે ભગવાનને કઈ નો કાલાવાલા કરતો તો ભગવાને મારો થાળ જમ્યો નહીં તો ભગવાનને
હા બાપુ, એ કોઈ દી એ કોઈ દી કાલા ખટા પીવે
અરે કાલા ખટા નહીં બાપુ, કાલા વાલા.
તો કાલા વાલા.
હા કાલા વાલા.
હા,
કાલાના વાલા,
એ તો વાલા તો હોય જ ને, વાલા કોને ન હોય? ભક્તરાજ.
કાલાના વાલા.
અરે બાપુ,
હા બાપુ,
તો મને સાચા ભગવાનના દર્શન કરાવો.
તો આ હું ખોટા ભગવાન હતા?
આ ઉભા જો, આ ઉભા હતા ભગવાન જો.
કરી લ્યો દર્શન, હમો ભગવાન ઉભો હે. આમ જોવો, ભક્તિ સમરા કાઢી ગઈ, આ ગાંઠું થઈ ગઈ.
હા બાપુ,
જોવો ભક્તરાજ, આમ ને માયલું આવે હે.
સાચું બાપુ,
તમારા સાચા ભગવાનના દર્શન કરવા હે?
સાચા ભગવાનના દર્શન કરવા.
હાલો કરાવી દઉં.
હાલો.
અરે સલા, સારામાં સારા ડુંગરા લગા.
હા, નહીં લગાઉગા.
કા નહીં લગાઉગા? ભૂખના પેટના ખાવી ના તો હળી કાઢવી ના. રાખ દે હટાડી ડુંગરા. ભાદરવા મહિનામાં સેલો ડાયરો પણ એના જેવો આટો જેવો સાટો ન હોય.
એ સાચું બાપુ.
તમારે ભેગો લઈ જવો હે?
ના બાપુ.
આને કોઈ મફત નથી રાખ્યો. જોવો છે ને, કેમ તમે બાપુ ઊંધા લાગો? કેમ એવું લાગે હે મને?
બાપુ તમે ઊંધા ઉભા હો.
એવું હે?
હા, વાહે આવતા રહેવાય જો વાહે.
ભક્તરાજ,
હા બાપુ,
આયા વી આવો. તું આમ વી આય. આ ખોટું ખોટું કાળા પથ્થરનો ડુંગરો,
આ ખોટું ખોટું કાંટા પથ્થરનો ડુંગરો,
એની માથે હું સડી જાઉં.
એની માથે હું ચડી જાઉં,
અરે એની માથે હું સડી જાઉં.
એની માથે હું ચડી જાઉં,
ના ના, મારી માથે સડી જાવ. જાઓ,
આની માથે હું ચડી જાઉં.
સડી જાઓ, માથે ચડો હવે.
ભગવાન જોવો હોય તો સડી જાવ ને.
હાલી આવતા રહ્યો બાપુ.
હા બાપુ, એ બધી વાત તો સાચી, પણ તમે આ સાધુનો વેશ કેમ ધારણ કર્યો?
હા એ ભક્તરાજ, તમે તો અમારી દુઃખથી ન જ ચાલી દીધી.
હા
કેમ બાપુ?
કેવાય એમ નથી તોય કેવી તો પડશે.
કયો કયો બાપુ?
અરે ભક્તરાજ, ચોરે વાગી શરણાઈ, પાધરે વાગ્યો પાવો, બાયડીના રાજમાં ભાયડો થઈ ગયો બાવો.
હા બાપુ, સાચું બાપુ, સાચું.
હે ભગત, એ બધી વાત તો હાસી.
હા બાપુ.
તમે આ બાર બાર ગાવ અમારી વાહે પડી ગયા હો, તમારે મુશ્કેલી શું હે ઈ કયો લ્યો.
હા તો હા
આ કયું ના પગમાંથી લોહી નીકળે હે,
હા હા આમ જો.
અરે બાપુ, મારા શેર માટેની ખોટ છે.
જો ટીપા પડે. હા અરે બાપુ,
અરે બાપુ, અહીંયા ઢગલો એક પડ્યો હોય બાપુ, ટ્રેક્ટર ભરી જાવ પેલાનું
હાલો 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 ભરી લઈ બે હાલો.
અરે બાપુ, એ શેર માટે નહીં,
હા
તો
તો કઈ માટી?
મારે દીકરાની ખોટ છે.
આને ઉપાડો ભેગો લઈ જાઓ, મારે નથી જોતો.
હાલો હાલો હાલો, ક્યાં જવાનું હે?
અરે બાપુ,
હા
હા બાપુ, તો
એમ નહીં, જે ભગવાન આપે એ દીકરો મારે જોઈએ બાપુ.
મને ભગવાને જ આપ્યો હે ભાઈ,
તા તમને નથી લાગતા સમજો ભગવો ભેગ પડ્યો હે.
મને ભગવાને જ આપ્યો, મને લેતા જાઓ,
બાપુ,
હું ભગવાન છું, તમને આપું છું, લઈ જાઓ.
લઈ જાઓ છે.
અરે બાપુ, મને ભગવાનના દર્શન કરાવો.
હા
હાલો કરાવી દો. અલે શેલા સા નંબર ને ઊભી રહેવી ના, વયસમાં ડબ ડબ ને કરવી ના, મૂકી દે, નીકળી જાહે. ભક્તરાજ,
હા બાપુ,
તમે ગાડી લીવર બહુ મારો, ગોરેલા હેરો હેર કરો. ભક્તરાજ, નીચે આલી જાય નદી,
હા બાપુ. નીચે આવેલી જે નદી,
હા
એમાં પડે ભમરી.
એમાં પડી ભમરી,
મને લેતા જજો.
જો ઓલા બે તમારી જ વાતો કરે કે ગાડી કઈ ફાસ આપતો હતો. એમાં ડેટકો રાઉન્ડ રાઉન્ડ બોલે,
એમાં ડેટકો ડરાવ ડરાવ બોલે.
એમાં ડેટકો ટીરી ફીરી બોલે.
એવું તો બાપુ નો આવડે ને.
ભગવાન જોવા હે,
હા, એ તો જોવા તો હોય.
વિદેશી ડેટકો હતો.
આ તો બોલવું પડે. એમાં ડેટકો ટીરી ફીરી બોલે,
એમાં ડેટકો ટીરી ફીરી બોલે.
ફીરી રી ટીરી ફીરી રી.
એવું કોઈ દી બોલે?
તમે કયો તો બોલતો હોય ને બાપુ.
એવું કોઈ દી બોલે? તમે એકેય ડેટકાને એવો જોયો હે કે એ રીતના બોલે?
આ તો તમે કીધું હું બોલું એમ બોલો તો મારે તો બોલવું પડે બાપુ.
ના રાજના ડેટકા બોલતા હોય.
ભક્તરાજ, એમાં તમે મારો ઠેકડો એટલે તમારા બુલબુલિયા બોલે.
હા બાપુ, જાય દો
અરે વાહ જવા દે.
હો ઉભા રહી ગયો.
હાલ બહુ લાડવા ઉલારે તું વાં રાખી દે અને ઓલું હાઈરે લઈ લે.
કયો
હા ઈ
આમાં ચોખાય.
આમાં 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 હા એમાં હા ઈ લાવો.
હા
ના કા નોકરસી
હે હાલો બાપુ, હાલો, આપણું થઈ ગયું આજનું.
પાપી વાહેથી નો કેતા, અમે મે
નો કહો બાપુ.
હાલો આજનું થઈ ગયું બાપુ.
અમે મહેનતના લાડવા લઈ જઈએ.
આ તો સમુદાર ફેંક્યા મને શ્યામબડા, અને હવે વાલા માર્ગ મળે નહીં ક્યાંય. આ તો વેલી કરને અમારી વાત, હે મારા દ્વારિકા નાથ. આ તો મારી વાર કરો રે મારા નાથ રે શ્યામળા ગીરધારી. હે મને તરતો કરો રે મારા નાથ રે શ્યામળા ગીરધારી. હે આવા ભર્યા સમુદ્ર જમલ પોકારે વાલા સાંભળા. હે મારી વાર કરો રે દીનાનાથ રે શ્યામળા ગિરધારી. હે મારી વારે આવો રે મારા નાથ રે શ્યામળા ગિરધારી વાલા.